નમસ્કાર મિત્રો, Khedut Support channel પર તમારું સ્વાગત. મિત્રો, રાજકોટ યાર્ડમાં હાલ ખૂબ જ મોટા પ્રમાણમાં જણસીની આવકો થઈ રહી છે. માર્કેટ યાર્ડમાં હાલ કપાસ, લસણ અને ડુંગળીની સાથે તુવેર અને પીળા ચણાની આવક પણ ઘણી થઈ રહી છે. આજે સૌથી વધુ આવક કપાસની થઈ હતી. રાજકોટ યાર્ડમાં કયા કયા પાકની કેટલી આવક અને કેવા ભાવ હતા તે જાણીએ તો આજે રાજકોટ યાર્ડમાં કપાસની આવક ચુમ્માલીસો ક્વિન્ટલની હતી અને ભાવ એક હજાર એંસીથી ચૌદસો નેવુંના બોલાયા હતા. તો હાલ કપાસના ભાવ પંદરસોની આસપાસ સ્થિર જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે પીળા ચણાની ખૂબ મોટી આવક હતી. યાર્ડમાં કુલ બાવીસો ક્વિન્ટલ પીળા ચણા આવ્યા હતા અને ભાવ નીચામાં એક હજાર અને ઊંચા ભાવ બારસો સુધીના મળ્યા હતા. ચણામાં બારસોના ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આજે રાજકોટ યાર્ડમાં કુલ સત્યાવીસો ક્વિન્ટલ મગફળીની આવક હતી, જેમાં એક હજાર ક્વિન્ટલ જાડી મગફળી અને સત્તરસો ક્વિન્ટલ ઝીણી મગફળીની આવક હતી. જાડી મગફળીના ભાવ સત્તર એક હજાર સિત્તેરથી તેરસો ને આડત્રીસ સુધીના અને ઝીણી મગફળીના ભાવ અગિયારસો દસથી બારસો ને પચાસના બોલાયા હતા. ધાણા અને જીરુની વાત કરીએ તો આજે રાજકોટ યાર્ડમાં ત્રણસો ક્વિન્ટલ ધાણા અને પાંચસો પચાસ ક્વિન્ટલ જીરુની આવક હતી. ધાણાના ભાવ જોઈએ તો નીચામાં એક હજાર પંચોતેર અને ઊંચા ભાવ ચૌદસો ને દસ સુધીના મળ્યા હતા, જ્યારે જીરુમાં પંચાવનસોથી સાત હજારના ઊંચા ભાવ ખેડૂતોને મળ્યા હતા. આજે ડુંગળીએ ફરીથી ખેડૂતોને નિરાશ કર્યા હતા. રાજકોટ યાર્ડમાં આજે ડુંગળીની પંદરસો ક્વિન્ટલની આવક હતી અને ભાવ એકસો ત્રીસથી બસો સિત્તેર સુધીના જ મળ્યા હતા, જ્યારે લસણમાં બસો પાંત્રીસ ક્વિન્ટલની આવક સામે બત્રીસોથી ચોસઠસો સુધીના મળ્યા હતા. આ ઉપરાંત રાયડો, એરંડા, તુવેર અને ઘઉંની પણ ખૂબ જ મોટી આવકો હતી, જેમાં રાયડાના ભાવ નવસોથી નવસો સિત્તેર, એરંડાના ભાવ એક હજાર સિત્તેરથી અગિયારસો પચીસ, ઘઉંના ભાવ જોઈએ તો લોકવન પાંચસો બારથી પાંચસો પંચોતેર અને ટુકડા ઘઉં પાંચસો અઠ્યાવીસથી છસો એક સુધીના રહ્યા હતા. જ્યારે તુવેરમાં આજે પણ તેજી જોવા મળી હતી. રાજકોટ યાર્ડમાં આજે તુવેરની એકવીસો પચાસ ક્વિન્ટલની ખૂબ મોટી આવક હતી અને ભાવ ઓગણીસો દસથી ઊંચા ભાવ બે હજાર પચીસ સુધીના મળ્યા હતા. તો મિત્રો, આ હતા રાજકોટ યાર્ડના આજના બજાર ભાવ. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય કિસાન.